નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે નિરાશાજનક મતદાનમાં ચારસો પાર એ કઈ રીતે શક્ય બનશે એની વાત કરવાના છીએ. અને એક બાજુ ઇન્ડિયા ગઠબંધન એને તોડવાની જે કોશિશ થઈ રહી છે એ તો નાકામયાબ થઈ, પરંતુ ગોદી મીડિયા, ટીવી ચેનલો એ સતત જ્યારે ચૂંટણી પ્રચાર બંધ થઈ જાય, આચાર સંહિતા અમલમાં હોય અને છતાં પ્રચાર કરવાનો હોય તો ટીવી ચેનલો ઉપર, ગોદી મીડિયાની ટીવી ચેનલો ઉપર માનનીય વડાપ્રધાન, માનનીય ગૃહમંત્રી, માનનીય મુખ્યમંત્રીઓ ભારતીય જનતા પાર્ટીના એ ઇન્ટરવ્યુ આપે છે અને એ ઇન્ટરવ્યુ વારંવાર રિપીટ કરાય છે. ચૂંટણી પંચ કંઈ કહેવાનું નથી, કંઈ નોટિસ આપવાનું નથી, નોટિસ આપે તો એ ધોઈ પીવાની છે. આ માહોલની વચ્ચે પણ પ્રજામાં એક ચેતના જે જોવા મળે છે, બંધારણ બચાવવું છે, લોકશાહી બચાવવી છે, અનામત બચાવવી છે અને વિપક્ષી એકતા છે. આવા સંજોગોમાં પણ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કયા ઘરા અધિકારીઓ એમના રાજતિલકની તૈયારી કરી રહ્યા છે દિલ્હીમાં અને એવો સંકેત આપી રહ્યા છે કે ત્રીજી વખત વડાપ્રધાન પદે માનનીય નરેન્દ્ર મોદીજી જ આવી રહ્યા છે. ચોથી જૂને જે પરિણામ આવે એ પરિણામને આપણે સ્વીકારવાનું છે. ચોથી જૂને ભારતીય જનતા પાર્ટી બહુમતી સાથે જીતે અને નરેન્દ્ર મોદી કે પછી અમિત શાહ કે પછી યોગી આદિત્યનાથ કે પછી નીતિન ગડકરી કે પછી રાજનાથસિંહ એ વડાપ્રધાન પદે આરૂઢ થાય એવી પસંદગી નાગપુર મુખ્યાલય આરએસએસ નું હેડક્વાર્ટર કરે એની આપણે પ્રતીક્ષા કરીશું. પણ એવું બનશે જ એવું માનવાને કોઈ કારણ નથી.
દેશના બહુ જ પ્રતિષ્ઠિત પત્રકાર પત્રકાર શિરોમણી અશોક વાનખડે ટાઈગર એમ કહે છે કે ભારતીય જનતા પાર્ટી કે એનડીએ એ બસો અને બસો પાંત્રીસ બેઠકોમાં સમેટાઈ જશે. એ સાચા પણ પડે, ખોટા પણ પડે. અમે પણ કોઈ ભવિષ્યવાણી કરતા નથી, એટલે કેટલાક બુદ્ધિનો ઉપયોગ કર્યા વિના જે કમેન્ટ લખે છે એ અમે ખોટા ક્યારે પડ્યા નથી, કારણ કે અમે ભવિષ્યવાણી કરતા નથી. એટલે આ તબક્કે પણ અમે ભવિષ્યવાણી નથી કરતા, અમે કોટ કરીએ છીએ કે કોણ શું કહી રહ્યું છે. રાહુલ ગાંધી કહી રહ્યા છે, રાહુલ ગાંધી રાયબરેલીમાં ઉત્તર પ્રદેશની ચૂંટણી સભાઓમાં આજે પણ કહી રહ્યા છે કે Narendra Modi bye bye, tata, good bye, thank you. આના જવાબ રૂપે જ દિલ્હીમાં નરેન્દ્ર મોદી નો શપથવિધિ એ દસ જૂને યોજાશે અને અગિયાર જૂને કેબિનેટની મિટિંગ મળશે, આવા અહેવાલો વહેતા કરવામાં આવ્યા છે. ચોથી તારીખ જે નિર્ણય આપે એને પગલે કોણ વડાપ્રધાન બનશે અથવા કોણ સત્તામાં આવશે. નરેન્દ્ર મોદી સત્તામાં આવે તો પણ એ એનડીએ ગઠબંધન છે, ભારતીય જનતા પાર્ટી એકલી સત્તામાં નથી આવતી, અને કોંગ્રેસ સહિતના જે ઇન્ડિયા બ્લોકના પક્ષો છે એ સત્તામાં આવે તો પણ એ સામૂહિક રીતે નક્કી કરશે કે વડાપ્રધાન પદનો ઉમેદવાર કોણ. અમને ક્યારેક ક્યારેક આશંકા પડે છે અરવિંદ કેજરીવાલ અને મમતા બેનર્જી વિશે. ક્યારે ક્યાં કયા કમઠાણે કરે એ કંઈ કહેવાય નહીં, પરંતુ છેલ્લા એવા સમાચાર છે કે કેજરીવાલ પંદર મેના રોજ એટલે કે પરમ દિવસે લખનૌમાં રાહુલ ગાંધી અને અખિલેશ યાદવની સાથે સંયુક્ત રેલીને સંબોધન કરવાના છે, એટલે એ ઇન્ડિયા બ્લોકમાં રહેવાના છે. અને આજે એમણે એક બીજું નિવેદન પણ કર્યું છે કે ચાર જૂને પરિણામ આવે અને ઇન્ડિયા બ્લોકની સરકાર બને તો હું પાંચમી જૂને તિહાર જેલમાં પહોંચીશ. આમ તો એમણે બીજી જૂને પહોંચવાનું છે એવો સુપ્રીમ કોર્ટનો આદેશ છે, પરંતુ બે ત્રણ દિવસ કદાચ એ સુપ્રીમ કોર્ટની રજા લઈ લે એવું પણ બને. આપણને એનો બહુ અંદાજ છે નહીં.
પણ આજે જે મતદાનના આંકડાઓ છે મારી પાસે અત્યાર સુધીના, એ મતદાનના આંકડાઓ બે હજાર ઓગણીસ ના મતદાનના આંકડાઓની તુલનામાં ખૂબ જ નિરાશાજનક છે. પહેલા ચરણમાં આપણે ચરણ એટલે કે પહેલા તબક્કાની વાત કરીએ તો પહેલા તબક્કામાં બે હજાર ઓગણીસમાં sixty nine point ninety six percent voting થયું હતું. આ વખતે sixty six point fourteen percent થયું છે. બીજા તબક્કામાં seventy point zero nine percent voting થયું હતું નાઇન્ટીનમાં, આ વખતે sixty six point seven one થયું છે. ત્રીજા તબક્કામાં sixty six point eighty nine હતું એ વખતે, આ વખતે sixty five point sixty eight થયું છે. ચોથા તબક્કામાં સિક્સટી નાઇન પોઈન્ટ ટ્વેલ્વ હતું, અત્યાર સુધી જે આંકડો આપણને મળે છે એ sixty two point sixty eight percent છે. અને રાજ્યવાર આંકડાઓમાં પણ લગભગ એવું જ આપણને જોવા મળે છે કે બે હજાર ને ઓગણીસમાં જેટલા ટકા મતદાન થયું હતું એની તુલનામાં બે હજાર ચોવીસનું જે મતદાન થયું છે એ ખૂબ ઓછું છે એમ કહીએ તો ચાલે. હજુ એ આંકડાઓ ફાઇનલ થતા થતા કેટલા રહે છે એ જોવાનું જરૂર છે. આજે Aaj Tak, India T V, N D T V, News eighteen આ બધી ચેનલો ઉપર માનનીય વડાપ્રધાન એમના ઇન્ટરવ્યુ ચાલ્યા જ કરતા હતા, ચાલ્યા જ કરતા હતા. એક બાજુ આજે મતદાનનો દિવસ હતો અને બીજી બાજુ આ પ્રચાર ઇન્ટરવ્યુ ચાલી રહ્યા હતા અને ચૂંટણી પંચ એની સામે કોઈ વાંધો લે એવું લાગતું નથી. આજે શેર બજાર પણ ખાબક્યું છે અને દિલ્હીમાં સત્તા બદલાઈ રહી છે એવા સંકેતો શેર બજારને મળી રહ્યા છે, એટલા માટે એ સાતસો પોઈન્ટ નીચેથી ખુલ્યું અને એ ડાઉન છે. એનું કારણ એમ જણાવવામાં આવે છે કે સત્તા પલટો આવી રહ્યો છે ભારતમાં અને વિદેશી મૂડીરોકાણો એ પોતાના નાણાં છે ને પાછા ખેંચી રહ્યા છે. આ બાબત કેટલી આગળ ચાલે છે એ આપણે જોવાનું છે. અને મેં કહ્યું એમ કે રાહુલ ગાંધી તો કયા કરે છે, ઇન્ડિયા બ્લોકના નેતાઓ કયા કરે છે કે ચાર જૂનના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વડાપ્રધાન તરીકેનો છેલ્લો દિવસ હશે. આ એમનું કહેવું છે, આપણે પરિણામો જે આવશે એની જરૂર રાહ જોઈશું. અને આપણે દરેક તબક્કામાં યોગેન્દ્ર યાદવ, તમને ખ્યાલ છે, યોગેન્દ્ર યાદવ એ સેફોલોજિસ્ટ રહ્યા અને એમની સાથે રાહુલ શાસ્ત્રી અને શ્રેયસ સરદેસાઈ, એ ત્રણ જણાએ આ જે આ તબક્કો એટલે ચોથા તબક્કાની અંદર જે એનાલિસિસ કર્યું છે એમાં મેચ ડ્રો જાય એ રીતે એમણે કહ્યું છે કે it could end in a draw for India and N D A. આજે છન્નું બેઠકો છે, એ છન્નું બેઠકોનું મતદાન આજે જે થયું છે એમાં એને મેચ ડ્રો થતી હોય એવી રીતે એને ગણવું જોઈએ, એટલે એમાં ઇન્ડિયા બ્લોકને બહુ ફાયદો થશે એવું નથી, પરંતુ અગાઉ ઇન્ડિયા બ્લોક એ ફાયદામાં રહ્યો છે અને એનડીએ ચાલીસ બેઠકો એ પહેલા ત્રણ તબક્કામાં ગુમાવી છે એવું એમનું આકલન છે. આ આ જ્યારે કહે છે ત્યારે અમિત શાહ ગૃહમંત્રી એવો દાવો કરે છે કે દક્ષિણના રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટી એ સૌથી મોટી પાર્ટી તરીકે એ ઉપસી આવશે અને એ જ સત્તામાં આવવાના છે. ચારસો પાર, ચારસો પાર એની વાતો એ જરૂર કર્યા કરે છે અને એમના મુખ્યમંત્રીઓ પણ જે ઇન્ટરવ્યુ સતત આપ્યા કરે છે ગોદી મીડિયાને, એ પણ બહુ સ્પષ્ટપણે કહે છે, કારણ કે ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી એ કહે છે કે કેજરીવાલ ભ્રમ ફેલા રહે કે વડાપ્રધાન પદે નરેન્દ્ર મોદી તો રિટાયર થઈ જશે પંચોતેર વર્ષથી અને અમિત શાહ માટે આ વોટ માગવામાં આવી રહ્યા છે. અમિત શાહે પોતે એના વિશે ખુલાસો કર્યો છે કે ના ભાઈ ના, નરેન્દ્ર મોદી જેમ કે આ વખતે વડાપ્રધાન થવાના છે અને એ એમની મુદત પૂરી કરવાના છે અને અમિત શાહ પોતે વડાપ્રધાન તરીકે રહેશે એવું એક પોતે સ્વીકારતા નથી. કેજરીવાલ ભ્રમ ફેલા રહે ધામી કહે છે અને ફરીની ફરીથી એમણે જેલમાં જવાનું છે એ વાતનું સ્મરણ પણ એ કેજરીવાલને કરાવી રહ્યા છે. પરંતુ કેજરીવાલ જેલમાંથી છૂટ્યા પછી જે રીતે આક્રમક રીતે પ્રચારના કામે લાગી ગયા છે ભારતીય જનતા પાર્ટી માટે એ ખૂબ ચિંતાજનક સંજોગો નિર્માણ થયા છે એવું કયા વિના આપણે રહી શકીએ એમ નથી. માનનીય વડાપ્રધાન અને એમની પાર્ટીના નેતાઓ એ એમના ઇન્ટરવ્યૂ જે છે એ પાછા ટ્વિટર ઉપર એટલે કે એક્સ ઉપર એ શેર પણ કર્યા કરે છે અને એમ એ રીતે પણ પ્રચાર એમનો થાય છે. પણ આ બધાની વચ્ચે જ્યારે આપણે એમ માનીએ છીએ કે નિરાશાજનક મતદાન થયું છે, ત્યારે ચારસો કે પારનો નારો કેટલો બોદો છે એ આપણે સમજી શકીએ એમ છીએ. પણ આજે ઈવીએમમાં આપણે કોઈ, અમે ઉત્તર ગુજરાતમાં કહીએ છીએ કે પહે નીકળ્યા નથી, એ એટલે એ શું પરિણામ આવે છે એ ચોથી જૂને આપણને એ પરિણામ જોવા મળશે અને એ પરિણામ આપણે સ્વીકારવાનું છે એવું હું જરૂર કહીશ. હજુ વીસમી મે અને પચીસમી મે અને પહેલી જૂન એ મતદાનના દિવસો છે, એટલે કે ત્રણ તબક્કા રહ્યા છે. અને પહેલી જૂને વારાણસીમાં એટલે કે માનનીય વડાપ્રધાનના મત વિસ્તારમાં એ મતદાન થવાનું છે. અને આજે તમને નવાઈ લાગશે કે સિત્તેર ઉમેદવારોએ વડાપ્રધાનની સામે ચૂંટણી લડવા માટે ઉમેદવારી પત્રો ભર્યા છે અને એમાં કેટલાક ગુજરાતથી પણ ગયા છે, બીજા રાજ્યોમાંથી ગયા છે. અને એ સિત્તેર ઉમેદવારો એ ત્યાં આગળ વારાણસીમાંથી ચૂંટણી લડે છે કે પછી એમાંથી કેટલાકના ઉમેદવારી પત્રો રદ થાય છે અથવા એ પાછા ખેંચી લે છે. અને અંતે એ જ્યારે લાસ્ટ ડેટ ઓફ વિડ્રોલ છે એ સત્તરમી મે છે, એટલે કે સત્તરમી મે વડાપ્રધાનની સામે અજય રાય ઉપરાંત કેટલા ઉમેદવારો રહે છે. અજય રાય કોંગ્રેસના ઉમેદવાર છે, ઇન્ડિયા બ્લોકના ઉમેદવાર છે અને સમાજવાદી પાર્ટીનો પણ એમને ટેકો છે, કારણ કે ઇન્ડિયા બ્લોકમાં સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ પણ છે. એટલે સત્તરમી મેના રોજ માનનીય વડાપ્રધાનની સામે કેટલા ઉમેદવારો રહે છે એ આપણે જોવાનું રહ્યું. અને પહેલી જૂને એનું મતદાન થશે અને ચાર જૂને મત ગણતરી થશે, એટલે આપણને આખા દેશના પરિણામો એ જોવા એ જાણવા મળશે. આવતીકાલે માનનીય વડાપ્રધાન એ ઉમેદવારી પત્ર ભરવાના છે. આજે એમણે વારાણસીમાં ભવ્યાતિ ભવ્ય એ રોડ શો કર્યો અને એનો ભારે ઉત્સાહ એમને જોવા મળ્યો છે. વારાણસીના લોકો ત્યાં એમણે જે દાવો કર્યો હતો એ દસ લાખ લોકોને ભેગા કરવાનો, અને યોગી આદિત્યનાથ પણ એમની સાથે આ રોડ શોમાં સતત રહ્યા.
ફેઝ પાંચ, ફેઝ છ અને ફેઝ સાત, એ એટલે કે પાંચમો તબક્કો, છઠ્ઠો તબક્કો અને સાતમો તબક્કો. પાંચમા તબક્કામાં ઓગણપચાસ બેઠકોનું મતદાન થવાનું છે. છઠ્ઠા તબક્કામાં સત્તાવન બેઠકોનું મતદાન થવાનું છે અને છેલ્લા અને સાતમા તબક્કાની અંદર એ બીજી સત્તાવન બેઠકોનું મતદાન થવાનું છે. અત્યાર સુધીમાં થ્રી સેવન નાઇન બેઠકોનું મતદાન થઈ ચૂક્યું છે, એટલે કે લગભગ ચારસો બેઠકોનું મતદાન થઈ ચૂક્યું છે. પાંચસો ને તેતાલીસ જેટલી બેઠકો માટે મતદાન થવાનું છે. અને એટલે એમાં પાછા કેટલાક સુરતને ને આપણે કાઢી નાખવા પડે. કેટલાકમાં ધારો કે ઇન્દોરમાં તો નોટા ને માટે વોટ કરશે લોકો, એવું ખુદ ઇન્દોરના અનેક વખત ભારતીય જનતા પાર્ટીના સાંસદ રહેલા શ્રીમતી મહાજને પણ કહ્યું છે. એટલે આપણી નજર હવે આવતા તબક્કાઓમાં વોટિંગ કેવું થાય છે એના પર રહેશે. પરંતુ વારંવાર મતદાન ભારે કરો એવી બધાની અપીલ છતાં આ વખતે મતદારોમાં જાજો ઉત્સાહ દેખાતો નથી, એ એટલી જ હકીકત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.